ગણપતિ દાદાનું અહીંયા સ્થાપન કર્યું છે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં સ્વાગત છે બધા. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. અને આપણે જો નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અહીંયા. અને આજે તો ગામમાં રામધૂન છે મંદિરે. જો પેલા સામું દેખાય ને ધજાવાળું, ત્યાં આખો દિવસ અત્યારે 7:15 વાગ્યા, સાંજના 7 વાગ્યા લગન આમ પંખીડા જો કેવા સરસ મજાના ખાવા નીકળી પડ્યા છે. એટલા કબૂતર છે કે વાત પૂછામાં. અને ફાઇનલી ઘરે જિજ્ઞેશ પણ આવી ગયા. શાંતિથી સરસ મજાની બપોરે સાંજે નીંદર કરી લીધી, સરસ જમી ફ્રેશ થઈ ગયા. હાવ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કેમ કે દવાખાને 4-5 દીથી હતા તો કંટાળી ગયા હતા, કેમ કે દવાખાને તો હરેક વ્યક્તિ કંટાળી જાય. એટલે સરસ મજાના જઈ ફ્રેશ થઈ ગયા. અને મમ્મી કરવા માંડ્યા નાસ્તો. એને જવાનું સાઈડ તો વાડીએ, કેમ કે આપણે 4 દિવસ થયા તો આપણે દવાખાને જતા આવતા જતા આવતા એવું હતું. હવે આપણે આજ તો ઘરે હે, કપડાં વહેલું પાણી આવી ગયું ને તો કપડાં વહેલા ધોવાઈ ગયા. હવે કાંઈ ઉપાધિ નહીં. આપણે હમણાં હવે વાસી કામ જ થોડુંક છે, હવે કચરા પોતા બસ. મમ્મી નાસ્તો કરી લે, વાસણ બે વસ્તુ હે, પછી આપણે દ્વિજાને હાચવવાની ને પપ્પાને હાચવવાના. એકને હાચવતા આજ તો હવે બેથી, આજથી હવે બે જને હાચવવાના ત્યાં. હવે એવું વહેલા રાખ્યા. મમ્મીને વાડીએ જવું નીંદવા, કેમ કે હવે વરાપ સરસ મજાની થઈ ગઈ છે. વરસાદે લઈ લીધો સરસ મજાનો વિરામ, તો એ જાય પછી નીંદવા અને આપણે આપણું ઘરનું કન્ટિન્યુ કામ કરશું. એવું વહેલા રાખે. બીજા બેનને રજા છે એટલે તો સુતા જ છે. મમ્મી કરવા મહિના નાસ્તો ને પપ્પા એમાં જો હકડવા મહિના તાપવા બેસી ગયા ટાણમાં. પણ શું કરવું છે, રાખ જોતી હોય હતી તઈ દુનિયાની હતી, હવે નથી જ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શિરામણ જો કરી લઈ, પછી વાડીએ જાવ છે. માંડવીનું સૈયા છે લઈ લઈ આખે આખે ખાત હાલે.
એ જ આવવાના નીંદવા આવે. આજથી ચાલુ નોકરી એને, હવે ખેતરની નોકરી. હવે પપ્પા દુંભાણા કરવા માંડ્યા જશો નાના છોકરાને ગોળે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? તો આજે તો આપણે હવે આરામ છે, ક્યાંય જવાનું તો છે નહીં. પગમાં છે પાટો.
ફ્રેશ થઈ ગયા કા ઘરે આવે?
મજા આવી ગઈ.
સરસ મજાની નીંદર નાન તેન કરી.
થઈ ગઈ વ્યવસ્થિત. તો દવાખાને તો કાંઈ નીંદર તો થાય નહીં.
ન આવે, અમે કંટાળા થાકી ગયા હોય તો ન આવે. એક બાજુ દુખાવો હોય, એક બાજુ જગ્યા બદલે, એવી બધી પ્રોબ્લેમ હાલ્યા રાખે, એટલે કઈ મજા આવે નહીં.
એટલે મજા આવી ગઈ જો, નીંદર પણ આજે વહેલી ઉડી ગઈ.
હારું હાલો.
વહેલા ઉઠીને અળિયું કાઢે હેઠેથી ઉપર, ઉપરથી હેઠે વાડીએ આવું છે ચા પીવા. મમ્મી આયેલા વાડીએ. હવે જો ગોદડું ગાયટલું ગાયટલું જાય ઓસરીમાં આરામ કરવા. ધૂન ચાલુ થઈ ગઈ છે, રામધૂન, રામ ભગવાનની અત્યારમાં સવાર સવારમાં જો તમે સાંભળી જ શકો છો.
આ ફોજ લઈને
લઈ લે, લઈ લે.
પાબંદ કરી.
મેં કાંઈ નથી કરી, હવે આફેડ આફેડ થઈ જાય છે ને. લો ટોક ઉપાડે સો હો.
માં જો કચરું કાઢવા વર્ગી ગઈ છે. આજે તો વહેલી ઉઠી ગઈ હતી, કારણ કે દવાખાનાના કપડાં પણ એટલા હતા ધોવાના, તો એમાં પણ એને થોડુંક સંજવા એમાં મોડું થઈ ગયું ઝાડુ કાઢવામાં. તો અત્યારમાં જો એ થોડીક મોડી વર્ગી ગયા છે, એના રૂટિન કામની અંદર વર્ગી ગઈ છે ને આપણે બેસી ગયા છીએ આરામ કરવા પગ લઈને.
આ કચરો જો ને, આ બેઠા બેઠા ઉલાયરા જ રાખે છે, લે હાવ.
પછી તો પાન માવાના થોડાક તકલીફ છે, એ તો રહેવાની છે.
અહીંયા હું આમ તો જો આપણે ભલે નવરા ના થાય ને કામમાંથી આપણે. ટકા આજે તો વાતો જ કરું છું, તા તો લ્યો માવો લઈને બેસી ગયા. બસ એક જ ધંધો. કાંઈક તો ઓછા કરો એટલે અમને મજા ઘરમાં ખસા ખસા.
ના, ઓછા તો ખાઈએ છીએ, પણ આ તો હું હમણાં દવાખાના હતા ને ત્યાં બધું પાણી વગરનું ફૂંકાઈ ગયું મોં.
તો અહીંયા તમે હું કઈ કેમ કરવી ના તો અહીંયા હું વાળા હે જો હમણાં ભરી મૂકશે બધુંય મારું.
હા.
આ ગાય લોજી પાઈસરું એને અડધી કલાક ન થઈ, આપણું બધું કામ છે ને રેડી કરી દેવાના હે. હવે હે ને 2 મહિના લગન તો મારે ભેજા મારી એને હાલવાની હે. હવે તમારે કોઈને કેવી હાલી અમને કોમેન્ટમાં જણાવજો. અમારે તો કપલને આવું છે માવાની ભેજા. જો જો હજી વાત ને તમે શું કરો છો યાર? હાવ જો ને સટકી ગયું વાળા સારા.
અરે પણ છટકી ગયું.
જો ને ભરી મૂક્યું હાસણ કે સાઈ સાઈ કરીને કરતા આપણે ખારી કરે, મને કઈ કેવું લાગે એનું ઉપર.
બેસાડીને બીજા બેનને તો મોજે મોજ આવી ગયો. ધૂન બેસે ને તબલા વાગે. જો ને જો જોયું કેમ બાકી બીજા બેન તો બીજા બેન જ અમારો છે. તે વર્ગી ગઈ છે પોતા કરવા.
હાવ
ઝાડુ કાઢી લીધું છે, હવે પોતાનો વારો આવી ગયો. જો ભટકાણી હોકરમાં મારા. તો અમારે સવારનું રામધૂન ચાલુ થઈ છે ત્યારથી ડાન્સ ચાલુ છે. મોઢામાં ચોકલેટ ને ડાન્સ.
પછી ભલે દાંત દુખે. એ બેન, એ બેન, તમે બહુ વાતોમાં વાંધે બેહોને, મારે કામ પડ્યું છે. જાઓ. આ બેહો, ઓલા ભાઈને પૂછી આવો બધું, જાઓ. આ આવજો પાછા વહેલા.
મોંઘેરા મહેમાન છે આ જો. પણ હું પોતા કરી લઉં, મારા પોતા બાકી છે.
જાય હો.
લે એ બેહો. આ તો બહુ બાંધી જાઓ.
હવે જાવું તો પડે ને ભાઈ.
હા તો આવજો, હાલો.
હું કઈ નહીં આવું હો.
એ કાંઈ નહીં, નો આવે તો ખાવ કાંઈ નહીં.
તો હું અમારે કઈ જાનમાં જાવું તી તમારા.
જો અમારા દીજાબેન, એટલે આ તો રૂમમાંથી સપનું ભરીને આવ્યા દીજાબેન હો. હા, આ શું કરવાનું છે દીજાનામાંથી કંઈ ખબર નથી પડતી કંઈ. જો આ તો પછી ધોવા બેસી ગયા દીજાબેન. હવે નેપકિનનો વારો, ઠેલી તો ગાયે ગા ધોઈ નાખી દીજાએ. નેપકિનનો વારો આવ્યો છે. વગર સાબુ કે વગર પાણીએ ધોઈ નાખ્યો દીજા અમારે. ગાયે ઘા અને ફટાફટ કામ કરે દીજા અમારી. જેને કોઈને પણ કપડાં ધોવાની પ્રેક્ટિસ ન હોય તો અમારે દીજા પાસે આવી અને પ્રેક્ટિસ લઈ જઈશ. દીજાબેન કપડાં ધોતા પણ બધાને શીખવાડશે. કેમ દીજાબેન? આ બધી આજે તો ચૂલા ઉપર રોટલી બનાવી છે દીજાબેને અને રસોઈ પણ તૈયાર થઈ ગઈ છે. એની મમ્મીએ દાળ ભાત બનાવ્યા, તો દીજાબેને તો આજે રોટલી બનાવી ચૂલા ઉપર. કેમ દીજુબેન?
તાપ જ નહોતો, મારી દીકરી કંટાળી ગઈ કા બેટા? રોટલી કરવી એટલે માથાનો દુખાવો એવું થાય છે.
ચાલો તો હવે જમવાનું પણ આપણું તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે જમવા બેસી જઈએ.
બે હવા આવી ગયા જો. આમ આમ ઉતાર લેવાનું જામ છે ને.
અહીંયા આગળ વાળો બેઠો.
ચાલો, પપ્પાની વાડી આવી ગયા, ચા પાણી પાઈ દીધા. વાડીએથી મમ્મી શું લઈ આવ્યા છો?
લીમડો છે ને મરચાં છે, ઝીણી મરચી.
નિંદાઈ ગયું?
ના રે ના.
હા, રસોડા મૂકી જા, કામ કરાય જાવ.
આ મરચી છે આવી.
રંગ રાખ્યો કાંઈ ને.
હા, એક છોડવો છે પણ રંગ રાખ્યો, લીમડો છે.
ઉનાળા દીની હે એ મરસી.
ઉનાળાની મરચી તો મરચી દુનિયાનું ભર્યું, તેને કેટલો ઉતાર્યો ને એવા મરચાં ભર્યા.
પપ્પા એવો પગાર આપવા મેં ચાલો.
હા, કોની નોટ લીધા ને?
હું દીજા બેન, દીજા બેન દરજીને મને કે મમ્મી પૈસા આપ નહીં કે હું દરજીને દયા. હું કહું દાદા દયા છે આપણે.
સાંભળ, ઓલે 2000ની નોટ હતી ને, લઈને જાજે ધીરુભાઈની તારી.
દયા વાળી જ લે. કેમ તું બેટા?
આવી સીધા રોટલીનું શાક બનાવું છું, તેમાં વર્ગી ગયા છે, બનાવવા માંડ્યા છે. વધેલી રોટલી જો મસ્ત મજા કા.
સાઈઝ વાળું બનાવવું છે એટલે મજા આવે છે.
એટલે ડુંગળી ને મરચું ને સુધારેલું ટમેટું
આદુ, મરચું, ડુંગળી, ટમેટું.
ને આપણે તેલ પણ આવી ગયું, લસણ નાખી દીધું, ડુંગળી, રાઈ ને લીમડો હમણાં. ચાલો હવે મમ્મી બનાવી લે, પછી આપણે ભાખરી બનાવી લઈએ ને અહીંયા બાપ દીકરીની મસ્તી ટાઈમ હાલે છે. દ્વિજા સાથે ફૂલ ટાઈમ કા દીકુ? તાર પપ્પા તારી સાથે ફૂલ ટાઈમ વિતાવ્યો ને. હાલો, કસરત કરવાનો ટાઈમ થઈ ગયો તો.
હાલો.
એટલે તો મને ખબર પડી.
હાલો, 200 રૂપિયા કાઢજો.
શેના?
આ કન્યાના.
હા, મેં નથી કીધું હો.
જેને કીધું
હા,
ટકા ખાઈ કે બેહવા આવે.
મને આગળ યાદ આવ્યું, મેં કાલે પૂછ્યું તું હોતે તો વળી કે ને રેડી થઈ ગયું ને હાલવા સાલવાનું.
ચાલુ જ છું કરે.
તો આ કસરત
મફતમાં દઈએ.
હા, કોઈને મફત પૈસા દે.
અમારે તમારું કાંઈ મફતમાં નથી જોતું બાપા.
મફત કોઈ નો દે કા દીધા?
એટલે આ બાયું ઓપરેશન કરાવે, બાયું ઓપરેશન કરાવે બધું રાખજો, ભાઈ ઓપરેશન કરાવે કાંઈ નહીં.
હા, તી ભાઈ નું હોય યાર,
આ ન્યાય કેવો દુનિયાનો ભગવાનનો?
ન્યાય કઈ નથી તો અમારે ન્યાય તમે અમારા ઉપર કરો છો જણ
સાચી વાત છે બાપા તમારી, સાચી વાત છે.
હા, હે તો પછી
તઈએ.
દીજો.
હા,
કે અમારે ભાઈ ફલાણા ઓપરેશન કરે, કંઈક બનાવો, કંઈક ગુંદ ગુંદ હાથી દ્યો, હા,
તે એમને એને નથી ભાવતો, પૂછો તમને ભાવે છે કે નથી?
હા, એ તો ભેગું
કંઈક અડદિયા બનાવી દ્યો.
ઘી નથી ઘરમાં.
હા, તો લઈ જજો મારી પાસેથી. હા, એ નથી.
તો પૈસા જોહે પૈસા.
હા હા
પૈસા જો જોજી,
દૂધ લેવું પડે ને તો પૈસા અમને લાવો.
હા,
હાલો.
પૈસા લાવો. હાલો જોજી,
મેં કાલ તને પૂછ્યું તું હોતે.
લાવો તો રિમોટ લાવો અહીંયા.
હાલો પપ્પા દૂધ લઈને આવી ગયા.
લાવો ને, હાલો. ભેજ ન લાગે ને ખરાઈ દઉં.
હા, જોવું.
જોવા જાઓ.
ઊભી રહી નીચે જમા
કવર રાખજો. જો જો રિમોટ આવી ગઈ ટીવી નું. હાલો.
તો ઊભી તો રે, પણ શું જોવા દે? હાલે હરખું જોઈએ બધા, મને જેવું જ.